સ્વચ્છતા હી સેવા બે હજાર ચોવીસ અભિયાન અંતર્ગત માનવ સાંકળમાં એમપી પટેલ કન્યા શાળા ગાંધીધામની સહભાગિતા. આજે ગાંધીધામમાં સ્વચ્છતા હી સેવા બે હજાર ચોવીસ અભિયાન અંતર્ગત માનવ સાંકળનું આયોજન કરવામાં આવ્યું, જેમાં એમપી પટેલ કન્યા શાળાના વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. આ દરમિયાન વિદ્યાર્થીઓએ ગાંધીજીના ચશ્માનું પ્રતીક બનાવીને સ્વચ્છતાના મહત્વ પર ભાર મૂક્યો હતો. આ ટીમ, શાળા પ્રશાસન અને શિક્ષકોએ વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કર્યા હતા. આ કાર્યક્રમમાં નગરપાલિકાના સેનેટરી ઇન્સ્પેક્ટર ગાયત્રી પ્રસાદ જોશી અને હેલ્થ સેનેટરી ઇન્સ્પેક્ટર ઈશ્વરભાઈ ગઢવી તથા અન્ય નગરપાલિકાના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. આ ટીમની સક્રિય ભાગીદારીએ આ કાર્યને સફળ બનાવ્યું હતું, જેના કારણે સ્વચ્છતા પ્રત્યે જાગૃતિ વધી હતી. રિપોર્ટ ભારતી માખીજાણી, ગાંધીધામ.